સાબદો થઈ જાય સાંભળો આ વિભાગનું નામ પણ બોલવું એટલે અમે એ જે આક્ષેપિત છે તે વિભાગ સાબદો થઈ જાય એટલે સંપૂર્ણ અમારે અમારે ગુપ્તતા છે ગુપ્તતા છે તે માધ્યમથી અમારે કામ કરવું પડે હું તમને અત્યાર ના કહી શકું કે શું કહી શકે એમાં બધાને મારો જવાબ છે એસીબી જે પ્રકાર તીવ્રતાથી કામ કરી રહી છે જેટલી ટીમો તમે ગઈકાલે પણ જોયું હશે તો એસીબી અત્યારે રાત દિવસ એક કરી રહી છે અને અમારો અધિકારીઓ પણ આ બાબતે પૂર્ણ રીતે સતત રિપોર્ટિંગ લઈ રહ્યા છે અને પૂરી જવાબદારીથી એસીબી કામ કરી રહી છે પણ એસીબી ની પ્રક્રિયા જે છે તે જે

કોઈ પણ વ્યવસ્થા હું પ્રોફેશનલ રીતે વાત કરીશ બરોબર છે હું એમનો સ્વીકાર કરતો નથી અને અમે સારામાં સારી કામગીરી કરીએ છીએ એસીબી છેલ્લા ઘણા વર્ષોથી ગુજરાત આખામાં ખૂબ સારી કામગીરી કરી રહી છે તમે જુઓ મીડિયાના મિત્રોને ખ્યાલ છે બરોબર છે ચાહે ખેત તલાવડીના કૌભાંડો હોય

કારણ કે એ છે ને સાંભળો એસીબી ની કોઈ પણ તપાસ જે છે તે પુરાવાથી ગુનો દાખલ થવાની યાત્રા સમાન હોય છે ફક્ત સીધી માનો કે તમે જુઓ કે લોકલ પોલીસ માં જે રીતે ગુનો થાય છે એવી રીતે થઈ શકતું નથી નથી મળ્યું નથી મળ્યું એની બધા સાંભળો જે કોર્પોરેશન કોર્પોરેશનમાં અને જે અધિકારીઓના ઘરે જે પણ કાર્યવાહી થયેલી છે તે કાર્યવાહી સંબંધે અત્યારે પૂરજોશથી કામગીરી ચાલુમાં છે અને આગળની કાર્યવાહી માટે આપ સૌને પ્રજાને એસીબી ઉપર ભરોસો રહે એ માટે આપના તરફથી પ્રજાજોગ મેસેજ પ્રજાજોગ મેસેજ એ છે કે એસીબી ની સૌથી મોટી તાકાત નાગરિકો છે એનું કારણ હું કહું તમને કે નાગરિકો ફરિયાદ કરવા આવે અને સહકાર આપે અમારી જેટલી એસીબી ની ટ્રેપ થાય છે કેસો થાય છે એ બધામાં હિંમતવાળા નાગરિકો જે આવે છે એના કારણે એસીબી કામગીરી કરી શકે છે ને જે પરિણામ મળ્યું છે નાગરિકોના સહકારથી મળી આવ્યું છે એસીબીમાં નાગરિકો જે છે તેના ઇનપુટ છે તેમને હિંમત રાખવી પડે છે જે ઘણીવાર એવું થાય કે હું કોઈ પ્રક્રિયાનો ઓલો બનવા માગતો નથી તો એને બદલે અમે આ પ્રકારના ફરિયાદીઓના સન્માન પણ કરેલા છે કે જેથી એમને પ્રોત્સાહન રહે મોટિવેટ મોટિવેશન રહે અને તાત્કાલિક તમે જો કે કોઈ પણ જગ્યાએ એસીબીની ટ્રેપ થાય છે તો એને બોળો પ્રતિસાદ મળે છે અને લોકો એ

કોઈ હું તમને એવું લીડિંગ ક્વેશન જવાબ ના આપી શકું કે જેથી અમારી